હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે રેસિપી લઈને આવ્યા છીએ એકદમ હેલ્ધી અને આયરનથી ભરપૂર, અને આપણે એને ખૂનની કમી હોય તો એ પણ દૂર થઈ જાય છે. તો જી હા મિત્રો, આજે આપણે બનાવીશું બીટ સૂજીના ઢોકળા. તો અહીંયા આપણે બીટ લઈ લીધું છે. બીટ આપણે તમારે જેટલે ક્વોન્ટિટીમાં બનાવો એટલે, તો અહીંયા મેં બે નંગ નાના નાના બીટ આ રીતે એને છીણી લીધા છે અને આપણે લચ્છામાં. તો હવે આને આપણે બનાવીશું સૂજી બીટ ઢોકળા. તો ચાલો મિત્રો, એના માટે આપણે સૌપ્રથમ તો પહેલાં આપણે લઈ લેવાનું છે સૂજી. મેં અહીંયા લઈ લીધી છે એક વાટકી, તમે કોઈ પણ વાટકી તમે લઈ શકો છો. અને એટલું જ ભરીને આપણે દહીં લઈ લીધું છે. તો દહીં મેં જો તમે છાશ લેતા હોય તો તમારે એની અંદર પાણી ઉમેરવાની જરૂર નથી, તો તમે બે વાટકા છાશ લઈ શકો છો. એક વાટકી સૂજી હોય તો તમે બે વાટકા છાશ લઈ શકો છો. પણ હવે આપણે એના પાણી ઉમેરીશું થોડું. તો સરસ રીતે આપણે બધું સૂજીમાં દહીં મિક્સ કરી દીધું છે એને હલકા હાથે આ રીતે. અને હવે આપણે ઉમેરીશું પાણી. તો આ રીતે તમે છાશ લીધી હોય તો તમારે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. ખાટી કે મોડી કોઈ પણ તમે છાશ લઈને આ રીતે એને મિક્સ કરી શકો છો. પણ દહીંથી એકદમ સોફ્ટ અને સ્પોન્જી અને ખાવામાં તો એકદમ ક્રીમી અને ટેસ્ટ એટલો સરસ આવે છે કે તમે વાત જ ના પૂછો. અને આ રીતે આપણે ઢોકળાનું બેટર બનાવ્યું છે. એની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને એને આમાં મિક્સ કરી દેવાનું છે આપણે. અને હવે આપણે બેટર વિસ્કર લઈને એને બેટરને એકદમ જ તમારે લગાતાર એને ફેંટી લેવાનું છે. તો હું તમને અહીંયા ફાસ્ટ ફોરવર્ડમાં બતાવ્યું. તો આ રીતે મેં મિક્સ કરી દીધું છે, એકદમ ફ્લફી એવું થઈ જાય પછી આપણે એમાં ખમણેલું આપણે બીટ ઉમેરી દઈશું અને સાથે આપણે મીઠું ઉમેરી દઈશું. તો બહુ જ ઓછા મસાલાથી અને આ રીતે આ નાસ્તો બનાવવાથી ઢોકળા ખાવામાં પણ એકદમ ટેસ્ટ લાગે છે. અને બીટ જો તમે કોઈ આમ ના ખાતું હોય અને બાળકોને આ કંઈક કલરફુલ બનાવીને આપો તો એ પણ ખાઈ લેતા હોય છે, સ્વીટ જેવું લાગતું હોય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટ એવું લાગે છે. તો હવે આપણે મિક્સ કરી દીધું છે, આ રીતે તમે જોઈ શકો છો. અને હવે એમાં આપણે મીઠા સોડા, એટલે કે તમે કોઈ પણ ઈનો પણ ફ્રૂટ સોલ્ટ પણ લઈ શકો. તો અહીંયા આપણે સોડા લીધા છે, બેકિંગ સોડા. એમાં અડધી ટીસ્પૂન આપણે હવે એને સરસ રીતે આપણે મિક્સ કરી દીધો છે હલકા હાથે. અને હવે આપણે થાળી લઈ લેવાની છે. કોઈ પણ તમે પાથરતા હોય તો ટ્રે છે, થાળી છે, તો આ રીતે થાળી લીધી છે અને એની અંદર આપણે આ મિશ્રણને મૂકી દઈશું. એટલે જેટલું આવે એટલું લઈ લઈશું અંદર, તો બધું અંદર આવી જશે. એક થાળીની અંદર આપણે બધું લઈને આપણે આ રીતે અંદર મૂકી દેવું અને આ રીતે નાસ્તો બનાવવાથી અને તમારે આથો આપવાની ઝંઝટ વગર કે પલાળવાની ઝંઝટ વગર ફક્ત તમે આ ઢોકળા બનાવી શકો છો. અને હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે, તો તમે જોઈ શકો પાણી પણ સરસ આપણું ગરમ થઈ ગયું છે. અને આજે જે આપણે આ ઢોકળા બનાવીશું આપણે કુકર વગર છે, તમે કોઈ પણ એમાં બનાવી શકો છો, કઢાઈમાં બનાવી શકો, તપેલીમાં બનાવી શકો. તો અહીંયા આપણે કોઈ પેન લઈને અને એની અંદર પાણી મૂકીને અને હવે આપણે ઢોકળા પણ ખોલીને ચેક કરી લઈશું. તો ઢોકળા સરસ રીતે આપણા સ્ટીમ થઈ ગયા છે. તો જોઈ શકો છો સરસ આપણા બીટના બીટ સૂજીના. તો છે ને મિત્રો, એકદમ ઇઝી. જો તમે આ રીતે બનાવો તો તમે બીટ તો ખાવામાં પણ ખૂબ બહુ જ સારું, આયરનથી ભરપૂર, ખૂનની કમી હોય તો પણ આપણે એને દૂર કરે છે. હું તમને ગરમમાં ગરમ બતાવું છું, જોઈ શકો છો તમે એકદમ સ્વીટ અને ફક્ત તમે ઓછા તેલની અંદર જો તમારે આને વઘારવા હોય તો તમે વઘારીને પણ ખાઈ શકો છો. તો અને તમે આને ચટણીમાં ખાઓ અને હું તો એમ જ પણ ખાઈ લઉં છું, તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો કેટલા સરસ એવા દેખાય છે, કલરફુલ. તો મિત્રો, જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો અને મિત્રો, જો તમને રેસિપી પસંદ આવી ગઈ હોય તો લાઈક કરજો અને તમે ચેનલ પર નવા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો. તો છે ને મિત્રો, બીટ સૂજીના ઢોકળા આયરનથી ભરપૂર અને તમને થકાન દૂર કરે અને તમારે આને વઘારી પણ શકો છો. પણ હું તમને અહીં અત્યારે એમ જ બતાવું છું અને તમે ચટણી સાથે ખાઈ શકો, તમે એમ પણ ખાઈ શકો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બનાવજો મિત્રો બીટ સૂજીના ઢોકળા. તો છે ને મિત્રો, એકદમ કલરફુલ. ગીતાની રસોઈ.